નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલામાં એકસો બાર પોલીસમાં જનરક્ષક તરીકે ફરજ બજાવતા કોન્સ્ટેબલનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો. રાજુલાના પોલીસ કર્મચારી રવિરાજભાઈ વરુ દ્વારા માનવતાદાયક કાર્ય. રાજુલા પોલીસમાં એકસો બાર જનરક્ષકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રવિરાજભાઈ વરુનો વિડીયો સામે આવ્યો. પોલીસ કર્મચારીએ એક માનસિક દિવ્યાંગ યુવકની સેવા કરી. રાજુલાના હિંડોળા ચોકડી નજીક માનસિક દિવ્યાંગ યુવક પોલીસની વાન પાસે આવીને બેસી ગયો. એકસો બારમાં ફરજ દરમિયાન પોલીસ કર્મચારી દિવ્યાંગ યુવકને સૌપ્રથમ જમાડ્યો અને પછી તેને સ્નાન કરાવી અને નવા કપડાં પહેરાવ્યા. આ પોલીસ કર્મચારીએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કર્યું. આ માનવતાદાયક કાર્યને રાજુલા પીઆઈ એડી ચાવડા અને એસપી સંજય ખરાતે રવિરાજભાઈ વરુને બિરદાવ્યા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં લોકોએ પણ માનવતાભર્યા કાર્યની પ્રશંસા કરી. હાલ પોલીસ કર્મચારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો છે. S K S News twenty four, Rajula.